આ નરારા ટાપુ લખ્યું છે ને, ના અમારે જવાનું તો સીધી ગાડી દાબી મૂકી. મસ્ત જો તે મરીન કેમ્પમાં પૂઈ ગયા છે બધા. આ જો કેમ્પ છે, આ આ છે ને કેમ્પમાં કહેવાય, રૂમમાં હોવાનું છે. ઓક્ટોબસ ઓક્ટોબસ મળે ગયો.
છે કલર
આ એ જ આ ઓ જો ઓટોમેટિક. વાહ,
આ છે ને પફર ફિશ છે, આપણે ગુજરાતીમાં કહે ઢોંગી માછલી, બરોબર?
બફર ફિશ.
આ કેટલી ઝેરી છે ખબર છે કોઈને? કોબરા સાપ હોય ને એના કરતા વધારે ઝેર આમાં છે. અને કોણ
ઓહો, ઓક્ટોબસ મિત્રો, ઓક્ટોબસ. આ એ ઓય કેવો છે સમજો, બહુ મોટો.
ખબર નથી, લખતરા નો.
ઓ ઓ લીટી. ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના થઈ ગયા સાડા છ, પાંચ વાગે ઉઠી ગયો હતો વહેલું તમે કહું છું. બસ નીકળી ગઈ છે અમરેલીથી. આપણે મને મમ્મી મને મૂકવા આવે છે મમ્મી અને પપ્પા. ક્યાં? ચરખા ત્યાંથી જવાનું છે. તમને આમ તો ખબર પડી ગઈ ટાઇટલ અને તમે જોઈને. નરારા ટાપુ જવાનું છે, જામનગર નરારા ટાપુ મરીન કેમ્પ છે અમારે આખો મસ્ત. તો આપણે બધું તૈયાર મસ્ત થઈ ગયા છે. જો તો હાલો નીકળીએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ચાપોને એવું દે છે. તો મમ્મી હોતા આવે છે કે મારે હાલો હું મૂકવા. પપ્પા જો તો ઓઢીને બેસી ગયા છે. હાલો નીકળીએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મિત્રો ચરખા પૂરી ગયા છે, બસની વાટ જોવે છે. બસ ચિત્તલ વટે ગઈ, ઇંગોરાળા વટે ગઈ. ડ્રાઈવરનો ફોન આવ્યો હતો. અને કેટલા ટોટલ સ્ટુડન્ટ છે? પચાસ છે સ્ટુડન્ટ. મસ્ત નરારા ટાપુ જવાના છે. આવું મમ્મી? હે હું તો ફરી આવું. હાલો આવી ગઈ છે આપણી. જો હવે તૈયારી છે જવાની. હાલો નીકળીએ. મમ્મી આવજો. હા વાગ્યો આવી ગયા. બ્રેક પણ આવી ગયો છે. મહાદેવ જો બધા નીચે ઉતરે, હજી બ્રેક આવ્યો હોય આપણે.
મહાદેવભાઈ.
અમારા સર છે બધા. આ અમારી બસ છે. જો સ્વસ્તિત સાહેબના પણ દર્શન કરાવીએ આપણે. Good morning sir. અમારા સર જવા. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો મિત્રો હાલો બસમાં બેસી ગયા છે મસ્ત. હવે અત્યારે નજારો તમે બતાડું. અમારે બધા બે ગયા સર ભાઈ કે જો સર ને મોજ છે, અમારે સર ને મોજ છે, બીજું કઈ નહીં. રાજકોટનું સ્ટેડિયમ આવ્યું છે, જોવો તમે મસ્ત. હાલો ક્રિકેટ રમવા. જો જામનગર વટી ગયા. હવે રિલાયન્સ આવ્યો છે, રિલાયન્સ Reliance Refinary. હા હા, એ બધું પેટ્રોલ નું ડીઝલ નું શુદ્ધિકરણ થાય આગળ તમને. ભારત માતાની જય. દોસ્તો તો આપણો ભારતનો ફ્લેટ આવ્યો છે, રાષ્ટ્રધ્વજ. તો હા હે world largest safety manufacturing complex complex જો ચાલુ થઈ ગયું મિત્રો, રિફાઇનરી. તો મિત્રો રિલાયન્સ જે રિફાઇનરી તો ઠેઠ ક્યાં છે, વચમાં છે. તો દેખાય છે તમને મોટા મોટા. જો હાલો હવે આ જમવાનું છે આપણે. મારો નાસ્તો હું તો લઈને આવ્યો, આપણે જમવું નથી. હવે જો મિત્રો અહીં જમવાનું છે, કાઠિયાવાડી ફાસ્ટ ફૂડ બધા સર ને બધા છે. હાલો અહીં હવે નાસ્તો કરવાનો છે, એટલે નાસ્તો બાર વાગી ગયા છે, બપોરા થઈ ગયા છે.
જમવાનું જમવાનો છે, બપોર છે ભાઈ, બપોરા થઈ ગયા, હવે તો જમવાનું હોય ને.
હા તો ધવલ લેતો હોય ટિફિન, આપણો તો નાસ્તો કરવો હોય. આ બધા ટીસ જમવાનું, પણ જેને જમવું જમવું, જેને બીજા નાસ્તો લાવ્યા ઘરેથી લેતા હોય. આપણે મને મમ્મીએ થેપલાનું બનાવી દીધું હતું બધું. ચાલો હવે જમીએ બધા અહીં ક્રિષ્ના અપ ઢાબા.
હાલો જમવા બધા.
હા હાલો હાલે ભટ્ટ છે. જો દહીં, અમૂલનું દૂધ અને આપણે મસ્ત થેપલા હે દૂધીના. ધવલ, આ ધવલ જો આપણે ધવલ ખાય છે. હજી આ બધા જો બેઠા છે જો, એમને કાંઈ આવ્યું નથી ખાવાનું. હવે તમે કાલ ખાઈ જાઓ. ખાવાનું આવી ગયું. આ બે મુહૂર્ત ત્યાં હજી નથી ખાવાયું છે. હવે અત્યારે આવ્યું છે, અત્યારે અત્યારે આવ્યું. મસ્ત ખાઈ બાઈ નવરા થઈ ગયા, મજા આવી ગઈ. હવે નીકળી હાલો પાછો, હવે ઉપડી છે, મજા આવી ગઈ. હું જતા જો ઇન્ડિયન ઓઇલ ને ટાંકા આવ્યા છે. આપણે પહેલી વાર જોઈએ છે ઇન્ડિયન ઓઇલ કઈ રીતના બને. જો અહીં Jamnagar ની આગળ જ છે, નરારા ટાપુ પહોંચવા થાય દસ બાર કિલોમીટર બાકી છે. આ લખેલું જો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેટ લિમિટેડ આવ્યું ને. જો મિત્રો શું પકાવવાના ક્યારે આવ્યા છે, જો મસ્ત કેટલું બધું એમ જો આ મીઠું પકાવાતું હોય છે. અત્યારે હવે પોપટ થઈ ગયો.
પોર્ટ જોરી ઓલી ઓડી જો આમ પોર્ટ રહ્યો,
તમારે જ્યાં જવું હોય તમારે દલિત જગ્યાએ આવી ગયા છે. અત્યારે જો આ નાયરે આવી ગયા, નરાને બદલે નાયરે આવી ગયા.
પોર્ટ પોર્ટ જો આમ સ્ટીમર રહી, જો રહી સ્ટીમર.
હવે સ્ટીમર હોવો હોય, સ્ટીમર હોય મિત્રો, કેવડી મોટી સ્ટીમર. તો હાલો અમે પાછા વળી ગયા છે. હા પાછા જઈએ. હાલો કે સર આપણે તો પહેલી વાર આવ્યા છે, ખબર ન હોય જાય. લખ્યું નરારા ટાપુ, અમે આમ જવાનું હતું, આ સીધી દાબી મૂકી ગાડી. આ નરારા ટાપુ લખ્યું છે ને, ના અમારે જવાનું હતું, સીધી ગાડી દાબી મૂકી. મસ્ત જો અત્યારે મરીન કેમ્પમાં પૂઈ ગયા છે અમે બધા. મસ્ત અત્યારે ત્રણ વાગી ગયા છે પૂગતા પૂગતા બધા નીકળે છે અમારે. હાલે ભાઈ, હાલે ને ભાઈ, કેમ મજા આવી બસમાં?
હાલ ભાઈ મજા જ આવે ને.
મસ્ત. હાલો હવે આમ જોઈએ કાકા હવે નજારો, આવું છે બધું નજારો તો અમારે. આગળ હાલ્યા જઈએ છે હવે. અને ટુરિસ્ટ બહુ આવે છે, બહુ જ્યાદા ટુરિસ્ટ આવે છે અમારે. આગળ આમ ક્યાંક જાય છે ને નરારા કેમ્પ સાઈડ જોવો. તો મિત્રો જો આ કેમ્પમાં આવી ગયા અત્યારે. આ જો કેમ્પ છે, આ આ છે ને કેમ્પમાં કહેવાય, રૂમમાં હોવાનું છે. એટલે હજી તો અમારે જવાનું છે દરિયે, કપડાં ચેન્જ કરી નાખીએ પછી નીકળીએ દરિયે ચા પાણી પીને. તો કપડાં ચેન્જ કરી નાખી, નાચ પીને આપણે પહેલું હતું છે, કેમ કે જવાનું છે દરિયામાં. અત્યારે જો ક્રિકેટ વાળી, ઓલો ભાઈ તો ક્રિકેટ વાળી ચા વાળી, ઓહો બહુ ગરમ છે. હાલો બધા લે છે સ્ટુડન્ટ અમારે તો. હવે જઈએ છે દરિયા હોય એટલે ઓટ નથી કાઢ
નવનીત
વોટ વહી ગઈ છે એટલે બધું જે આપણે બધા જીવ જંતુ છે જોતા આવીએ.
અત્યારે ઓટ છે, અત્યારે ઓટ છે.
બધા જાય છે, જો હાલ્યા જાય છે. અમારે પહોંચવા એવા છે. વ્યૂ જો તમે, એક નંબર આવે છે કા બધી. અંબે તો હારે જ છે, અંબે હારે જ રહેવાના.
હા ભાઈ, હા.
બીજા આગળ આગળ છે બધા. જો મસ્ત વ્યૂ આવે છે. આર્મી ક્રેક દેખાડે છે મિત્રો. તો આ બધા શંખ કહીને આપણે નાના નાના army crack, Hermit crab.
Crab, hermit crab.
Driver સાહેબ છે બસના. કેમ મજામાં? પ્લેન ના? ઓ my God, plane ના. હાલો આ પ્લેન હાકી નાખો તમે.
Plane આપો, પ્લેન હાકી નાખ.
એ જો ઝરણું કેવું મસ્ત હાલ્યું, પાણી કેવું મસ્ત હાલ્યું આવે. જો સમજો આમથી હાલ્યું આવે છે. જો ગઈ હજી હાલવાનું આગળ ચાલુ છે અમારે તો.
હમ
હજી તો આમથી આમ આખું ફરી રાઉન્ડ ફરવાનો છે, હજી તો અડધે જ પૂગ્યા છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે બહુ મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવે ને એ મોજ પડી ગઈ છે. હાલો હાલો, હે હાલે
હા ભાઈ, હાલો હાલો, ખાઈને ખાવે.
કરસલા ગોતીએ છે, જીવ જતું ગોતીએ મિત્રો. તો બધા અમારા સ્ટુડન્ટ. શું છે એ? શું છે?
સમુદ્રી કાકડી.
સમુદ્ર કાકડી. વાહ,
પાણી પિચકારી મારે છે. પાછું મૂકી દેજો છોકરાઓ, ઘરે નથી લઈ જવાની.
ક્યાં લગી વેવા એ? હજી કેટલું આગળ જવાનું છે? સમજો મિત્રો, ક્યાં લગી વેવા? સમજો નાના નાના દેખાય છે, ના લગી જવાનું છે બધા. કેટલા ટ્રાવેલિંગ વાળા છે. ઓક્ટોબર એટલે ઓક્ટોબસ. જો મિત્રો, જો મિત્રો, ઓક્ટોબસ ઓક્ટોબસ મળી ગયું. હા એ જ આ. ઓ
બીજું તમારી આંખ મોટશે આમ થઈ ગયો દેખાય ને કલર બહુ દેખાય એટલે છે ને એને નવ દિમાગ હોય, ત્રણ હૃદય હોય ઓક્ટોપસના. આપણે ગુજરાતીનું કહેવાય તો એને કોમન ઓક્ટોપસ.
અમારા સર પકડે ક્યાં આગળ ફોન ફોન પડી જાય. ઓ ભાઈ, અડિયત ખરા મિત્રો, કેવું છે કે મરી
બધા એને જીવ કાઢી
હવે પડી ગયું. અમારા સર ચાલુ છે સર. હા સર, પડી ન જાય સર, ધ્યાન રાખજો.
સાહેબ, બટકું ન ભરી જાય.
એ ભાઈ, મને બીક લાગે. સ્ટાર ફિશ
કરીને તો પચાસ હિસાબે નવી બની જો રાતે લાઈટ થાય આમાં.
તો લઈ જાય ભેગી.
એમ
એક પછી એક નિરાંતે
ચાર પીસ. વાહ,
સર
વિડીયો ક્યાં ચાલુ છે?
બીક લાગે મિત્રો.
ફોટો ફોટો જલ્દી.
હા, એ મિત્રો અડવું હોય તો સમજો આવું હોય ચીકણું ચીકણું ભાઈ, મન નો મજા આવે.
જો તો મોટભાઈ
ચીકણું ચીકણું હોય મિત્રો, આપણે ચીકણું ચીકણું લાગે, મજા ન આવે.
આ છે ને ટેડી બિયર ક્રેબ છે, teddy bear.
Teddy bear
cover છે સાહેબ, કવર
નહીં પાડી ના નાખતો, ગલગલિયા થાય તો.
ગલગલિયા થાય તો ટેડી બિયર
આ બધા teddy bear crab.
Photo પડતા
કેવું મસ્ત બગલું, નામ મને ખ્યાલ નથી પણ જો સુપર બેઠું હોય. કેટલા જીવ જંતુ હોય આમાં ગોતવાના મિત્રો, આમાં મળી જાય. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા આપણે હારે જ છે, એટલે ગમે વસ્તુ ગોતવી તો મળી જાય. બીજા એમનામાં જે આવે છે ટુરિસ્ટ એને તો પાણી જોઈને વ્યા જાય, આપણે બધું આમાં જોવા મળે.
ઓ ભૈયા, ઓક્ટોપસ लिया आपने हाथ में?
લીધું ભાઈ ઓક્ટોપસ, બધું લીધું, બધું લીધું, ઓક્ટોપસ લીધું બધું.
ओ भाई, कैसा लगा आपको?
બહુ અચ્છા લગા.
तो ठीक है भैया।
પેલા બીક લાગી પણ કઈ વાંધો નહીં. શું છે શું છે?
અર્થવોર્મ, અર્થવોર્મ
અળસિયું
અર્થવોર્મ.
ખૂણામાં.
હા, અર્થવોર્મ.
અળસિયું, અર્થવમ
જો તમે ટચ કરશો ને, જો
દરિયાનું એવું
અર્થવમ અર્થવમ.
આમ ખાલી ટચ કર્યા ને તો જેટલા એના કાંટા છે ને, આ જેટલા તમને કાંટા દેખાય ને, એ
હા,
હા, એ આપણે ઓલો ફોટો જોયો હતી.
તમારી આંગળી બધે મૂકી દેશે ને, તમારા હાથ છે ને આખા સોજી જશે. જો કાંટા કેમ
ઓહો
ઓ
જોવો તો ધ્યાન રાખજો, ટચ ના કરતા.
સર છે ને બફર પીસ આમાં હોય તો જોવા જાય છે. છે ના તો થોડે પકડે છે.
પાછો
પાણામાં ઉભા રહે.
આ કઈ માછલી છે?
આગળ ના આવતા.
આ છે ને પફર ફિશ છે, આપણે ગુજરાતીમાં કહે ઢોંગી માછલી, બરોબર?
બફર ફિશ.
આ કેટલી ઝેરી છે ખબર છે કોઈને? કોબરા સાપ હોય ને એના કરતા વધારે ઝેર આમાં છે. એને કોણ ખાય છે ખબર છે?
ઓહો,
મનુષ્ય. જાપાનમાં ખાય છે. મોંઘા મોંઘી ડીશ હોય એની. ગૂગલમાં છે ને ખાલી ફોગુ ફિશ કરીને વિડીયો મોકલશે, એની માહિતી આવશે, બરોબર? તમારી આંગળી આવી ગઈ ને એકવાર તો બે કટકા કરી નાખશે. એના દાંત છે ને બહુ ખતરનાક દાંત હોય, બરોબર? પથરાને કાપી નાખે છે. જો એ તમારે આમ તાકાત કરે ને ભાગવા માટે, એને ખાલી પાણી પીરાવી દેજો, મોટી કઈ બરોબર. આ નહીં આપતો દાંત. જો એકબીજાને આપવું હોય ને, બરોબર, તો આવી રીતે ઉપરથી ઉપાડીને આમ આરામથી બેસાડજો. લ્યો પેલા
બરાબર બરાબર, તમે પકડી જ રાખજો.
સાહેબ, મોઢામાં આંગળી ના જાય એટલું ધ્યાન રાખવાનું.
કટર ફોટો પાડો, ફોટો પાડો મારો.
નવ મીટર.
ટોપી આવે છે.
હા હા,
Ready ready okay.
Buffer fish
Carpet sea animal. એ શું કરે ખબર છે?
પીળા કલર.
માછલા, કરચલા, ઓક્ટોપસ બધાને જમીનમાં અંદર લઈ જાય. એમાં બે પ્રોન્સ રહે છે, આપણે ગુજરાતીમાં ઝીંગા, મેલ ને ફિમેલની રક્ષા માટે. એ કૂદકો મારીને કોઈ શિકાર કરવા માટે જીવ આવે ને એ પુલ ઉપર બેસી જાય. પુલ શું કરે? માછલીને અંદર લઈ જાય. પછી બે પાર્ટનરશીપમાં ખાઈ લે છે, બરોબર? આપણે એને ટચ કરશું ને જમીનમાં જશે. એક થી દોઢ ફૂટનો ખાડો કરીને રહેતો હોય. તમે દસ વર્ષ પછી આવશો ને ફૂલ અહીંયા જશે.
હમ
ક્યાં શિકાર કરવા ના જાય.
અચ્છા, આની ઉપર રે પછી જ ઈ અંદર લેતું જાય.
હા, પછી જ અંદર
એટલે ઝીંગા નીચે લે- હોય.
આમાં છે જ.
અચ્છા, નીચે ઝીંગો છે જ.
તો તમે વિડીયો ચાલુ કરજો ને ટચ કરું છું.
હા, બસ બસ બસ, આગળ નહીં.
જો મિત્રો,
માછલા, કરચીલા, ઓક્ટોપસ બધાને ખાઈ જાય.
જો ઓટોમેટિક, વાહ,
ગાયબ થઈ ગયું આ છે ને પ્લેટફોર્મ છે, બરોબર?
બંધ થઈ ગયું મિત્રો.
અને હાડ પિંજર ને જો આખો વિડીયો બહુ મસ્ત બને. પાણીમાં રાખશો ને, થોડું પાણી ઓછું હોય ને ચોખ્ખા પાણીમાં, તો એનો વિડીયો બહુ મસ્ત બનશે. પ્લેટફોર્મ નામ યાદ રાખજો.
પ્લેટફોર્મ, પ્લેટફોર્મ શું સર?
પ્લેટફોર્મ.
હે
આ છે ને હાથમાં બહુ ઓછી ચાલશે, થોડું પાણી રાખશો ને તો ચાલો મળશે. બરલ તારા કહેવાય, બ્રિટલી સ્ટાર.
બળ તારા
બ્રિટિશ સ્ટાર. મારો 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 ફોટો પાડો.
સર નો ફોટો મારવા દે મારે.
બ્રિટલી સ્ટાર.
હા, હમણાં જોયું તું.
લિટલ સ્ટાર મિત્રો.
સાંભળો, આખો છે ને જો પથરાનો છે, બરોબર? એકવાર આંગળી પકડી ને બે કટકા કરી શકે હોય ને, બરોબર? પણ એમાં પાછળ એના પાસે ચપ્પુ નથી, તરવાનો પોઈન્ટ નથી. એ કરશે. તમે જો આમ હાથમાં રાખીને પછી એને પાડશો ને તો સો ટકા કરશે, બરોબર? બાકી આમ શાંતિથી આરામથી એકબીજાને ફોટો લેશો ને હાથમાં પકડીને તો કાંઈ નહીં કરશે.
નીરજ રાખો, વારો આવી જાય બધાનો.
બાકી પાડતા નહીં એને.
ઓ કરસ લો
પડશે, પડી જાય આગળ સીધો કરી નાખ.
સાહેબ નો ફોટો પાડો, ફોટો પાડો.
કવર છે ને ને ક્યાંક જો મિત્રો,
એને હેઠો પાડશો તો
હેઠો નો પાડતા.
એ બીક લાગે સર.
પકડી ગયો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
કવડી જાઓ
ઈ ઓલું શેલ કાઢે ને પાણી.
ઓક્ટોબસ. હા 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 પિચકારી. હા ના ના સર માથે.
હવે લઈ લેવાય.
હા હોય, કેવું કાળું કાળું નીકળ્યું કાઢ્યું.
એ ઉડાડે છે આ તો. એ ઉડાડે એલા.
ભાગો મેળો બરાબર.
વાહ, ફોટો પાડો, ફોટો પાડો ચારોલિયા.
ઓ ભાઈ
ઉડાડશે, આગળ ગયો.
પાછું
દબાવીને દબાવીને પકડો.
સર ને બીક લાગે, શું કરું તો? એ એ મિત્રો કાક મેળવું છે અમને, જો લાંબુ એવું કાક છે.
લાંબુ એવું.
આવડો કાંટા વાગે. આ જોયું આગળ જોવાનું નામે મને યાદ નથી. કાંટા જેવું નથી આવતું. સમુદ્ર અળસિયું, સમુદ્રી અળસિયું મિત્રો.
ડાયો.
અરે પકડો અમારે તો ભાઈ.
ચાલો ચાલો ભૈયા.
આ હું બગાડ્યું ધર નાક જો નાક એ મૂકી દીધો.
એ પાછી પિચકારી જોઈ.
લ્યો હું હર આરા રા હું કર્યું
ફટાફટ.
મિત્રો હવે તો હવે એને આવું છે આમ. આમ તો દરિયો આવી ગયો છે મિત્રો, હવે પાછા વળી ગયા છે આમ બધા. તો હાલો પાછા જોતા જઈએ, પાછા જીવ જોતું મસ્ત મસ્ત જોતા જઈએ, ઘણું ઘણું જાણવા મળ્યું, મજા આવી કા તમે?
હા, જે કઈ મળે.
હા બસ મિત્રો ઓક્ટોમસ. આ એ ઓય કેવો છે સમજો, બહુ મોટો.
હવે એની આપણે ખબર નથી, લખતરા ન કરાય.
ઓ ઓ ઓય લીટી કાઢી. ઓ રા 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 ઓ જાય, સ્પીડ પકડી. આયે છે, આયે જો, આય જો, આય આય રો, જો અંદર ગયો ગયા.
હા ને, હા તો ઈ ન્યા ઈ જ હતો, ન્યા ઈ જ હતો.
ઈ ના ઈ તો વ્યવહાર છે તાર કેમ્પે તો ક્રિકેટ વાળી ચાલુ થઈ ગઈ છે, ક્રિકેટ ચાલુ થઈ ગયો અત્યારે.
હવે તો ક્રિકેટ શરૂ છે અને વ્યાસ રમી રહ્યા છે.
વ્યાસ સર એમાં બધા સર રમે છે મસ્ત મજાને. તો હાલો હવે આપણે બે સમજો આમાં બધા બૂટ અહીં હુકવી દીધા તો સમજો, રખડી રખડીને આવ્યા છે તે થાકી ગયા કે મજા આવી?
હાલો એ મજા આવી.
એક નંબર. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
થાક લાગે
હવે અત્યારે અમે લેક્ચરમાં ગયા હતા, ગેલેક્સીના લેક્ચરમાં મસ્ત લેક્ચર ભણીને આવ્યા છે. અત્યારે હવે ખાવાની તૈયારી છે.
કેનો લેક્ચર ભણો એ તે નો કીધું હે?
એટલે જો આજે ખાવામાં છે અમારે ખીચડી, રોટલી, બટેટાનું શાક અને દાળ છે, કઢી. બધા ખાય છે, ચાલુ છે તે બધા ચંદ્ર જોવે છે. તો મસ્ત મજાનો ચંદ્ર જોયો, પછી શનિ જોયો, પછી આ ગુરુ જોયો. જો આ ગુરુ છે મિત્રો. મિત્રો ચંદ્ર બધું જોઈ લીધું, ઘણું જોયું જુપિટરને. હવે આ જો કેમ્પ ફાયર ચાલુ છે, આપણે બધા બેઠા તાપે છે, તો વાતું ચાલુ ચાલુ છે. સાચું દાદા એવું છે, મસ્ત તાપીને હાલે છે. તો મોએ મોએ કેમ્પ ફાયર પૂરો થઈ ગયો છે, ઘણા બેઠા છે. હવે હુવું છે આપણે તો. આમાં હોવાનું છે તંબુમાં, મસ્ત મજાના બે તંબુ છે, ત્રણ છે, એક સરનું. આ તારો બૂટ ચપ્પલ કાઢી લઈએ પેલા. તો મિત્રો અમારે એક ભરતો હોઈ ગયો જો, બધા ઘણા હોઈ ગયા મિત્રો. તો
હાલ તો અંદર તો આવી ગયું.
તો હાલો બધાને ગુડ નાઇટ, મળી હવે સવારે નિરાતે. અલે હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા, ઠંડી વાત હુઈ જા જલ્દી. કેટલા વાગ્યા ટાઈમ બતાવ તો ભટ્ટભાઈ?
ભાઈ ટાઈમ કેટલો થયો? સાડા દસ જ થયા તો કુવાનું ન હોય ભાઈ.
હાલો મિત્રો હું થાકી ગયા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. કાલ તો આની કરતાં વધુ મજા આવશે. તો હાલો હવે દડી જઈએ.
કાલે શાંતિ લેવાની ભાઈ, કાલે શાંતિ લેવાની છે.
હાલો કાંઈ ભાઈ શાંતિ છે ને?
કેમ કાલે કઈ છે જ નહીં ભાઈ, ખાલી મ્યુઝિયમ જ જોવાનું.
હવે જવાનું છે ભરતી જોવા જવાની છે,
શું જોવાનું? હા એ ભરતી જ ને ખાલી.
ભરતી આવવાનું તો ને.
ભરતીમાં શું યાર, ભરતીમાં આવે પાણી એટલે થઈ
હાલો હાલો મિત્રો સવારે મળશું, ગુડ નાઇટ.